નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ઘણા ખેડૂતો જે M-45 આવે છે, જેમાં આપણે Mancozeb આવતું હોય છે અને કાર્બેડિઝમ આવતું હોય છે. તો ઘણા ખેડૂતો જે M-45 હોય છે, જે આપણે જીરું 50 દિવસથી ઉપરનું થયું હોય ત્યારે આ જે M-45 હોય છે તે છંટકાવ કરવાથી બીતા હોય છે, કારણ કે ઘણા ખેડૂતોનું એમ કહેવું છે કે જીરું હોય છે તે કડક કરી દે, એટલે કે તેની કુણપ હોય, જે આપણે ગ્રીનરી કહીએ કે પછી તેની કુણપ કહીએ, તો તે ઘટી જતી હોય છે અને જે દાણો હોય છે તે નાનો અને ઝીણો થતો હોય છે. તેથી કાર્બેડિઝમ અને Mancozeb જે આપણે સ્પ્રે કરતા નથી, એટલે કે જે M-45 હોય છે, જે ઘણા ખેડૂતો M45થી તે ઓળખતા હોય છે કે M-45 જ્યારે આપણે 50 દિવસથી ઉપરનું થયું હોય ત્યારે ઘણા એક્સપર્ટ હોય છે જે તે કહેતા હોય છે કે આપણે M45નો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ ખેડૂતો તેનો ઉપયોગ કરે તો આપણે કીધું એની જેમ કે જીરું હોય છે તે કડક થઈ જતું હોય છે અને દાણાની ક્વોલિટી એટલી જોઈએ એવી મળતી નથી અને જેટલો ફાલ લાગતો હોય એટલો ફાલ લાગતો નથી, તેથી ઉત્પાદન પણ ઘટે છે. તેથી આપણે કાર્બેડિઝમ અને Mancozeb તેવી દવાનો સ્પ્રે કરતા નથી અને આપણે છેવટે જોઈએ જે ફૂગ હોય છે તે વકરી જતો હોય છે. એટલે કે M45નો ઉપયોગ આપણે ના કરીએ તો જે ફૂગ હોય છે તે તેમાં ઉત્પન્ન થતો હોય છે, એટલે કે કાળી ચરમી આવતી હોય, લાલ ચરમી આવતી હોય અથવા તો તેની અંદર જે દાણા હોય છે તે બગડતા હોય છે, તે બગડી જતા હોય છે. અને ખાસ કરીને આપણે જે ઝાકળ વર્ષા થાય ત્યારે પણ જે જીરુને નુકસાન કરે છે, અથવા તો જે વાદળછાયું વાતાવરણ હોય અથવા વધારે તડકો પડે ત્યારે પણ જીરુનો પાક હોય છે તે બગડતો હોય છે. અને ત્યારે ખાસ કરીને આપણે કીધું એની જેમ M45ની જીરુને જરૂર હોય અને આપણે એનો સ્પ્રે નથી કરતા. તો આજે અમે એવી પૂરી ડિટેલ આપશું કે જે તમે M45નો ઉપયોગ કરવો હોય, જ્યારે આપણે 50 દિવસથી ઉપરનું જીરું થયું હોય તો આપણે તે M45નો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ અને તે કયું M45નો ઉપયોગ આપણે કરી શકીએ, તો આ મુદ્દા ઉપર વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, ઘણા એક્સપર્ટ એમ કહેતા હોય છે કે M45નો ઉપયોગ તમે કરો, પરંતુ આપણે કયા M45નો ઉપયોગ કરવો જોઈએ? કારણ કે જે M45 હોય છે તેની અંદર કાર્બેડિઝમ અને Mancozeb, આપને એમ હોય છે કે આ બંને જે કન્ટેન્ટવાળી દવા હોય અને જે કોન્ટેક fungicide આવે છે, એટલે કે કોન્ટેક ફૂગનાશક હોય છે, તેનો ઉપયોગ જ આપણે કરતા હોય છે અને આપને એ જ ખબર હોય છે કે આ જે બે કન્ટેન્ટવાળી દવા જ આવતી હોય છે, પરંતુ એવું નથી. M45ની અંદર આપણે જોઈએ તો ખાલી Mancozeb પણ આવતું હોય છે અને કાર્બેડિઝમ પણ આવતું હોય છે. એટલે કે આપણે જે Mancozeb હોય છે, જે કાર્બેડિઝમ અને Mancozeb, તેની અંદર Mancozeb હોય છે તે 63% આવતું હોય છે. પરંતુ આપણે જ્યારે M45 લેવા જઈએ એગ્રો સેન્ટરમાં અથવા તો તમારા નજીકના કોઈ પણ વિક્રેતા હોય ત્યાં, ત્યારે આપણે એમ કહેવાનું છે કે M45 અમને એવું આપો કે જેની અંદર Mancozeb 75% WP, એટલે કે જે જે પાવડર ફોર્મ હોય છે તેમાં જ ઉપલબ્ધ હોય, એટલે કે Mancozeb 75% આપણે લેવાનું છે અને આ ખાલી ખાલી Mancozeb જ આવતું હોય છે, જેની અંદર કાર્બેડિઝમ આવતું નથી. તો ઘણા ખેડૂતોનો જે પ્રશ્ન હતો, અમને ખૂબ જ પ્રશ્ન તેની અંદર આવતા હતા કે સર, અમે જો M-45નો સ્પ્રે કરીએ તો અમારું જીરું કડક થઈ જતું હોય છે. તો એ 100%ની વાત છે કે તમે જો Mancozeb અને કાર્બેડિઝમનો સ્પ્રે કરો તો જીરું કડક થઈ જતું હોય છે અને ઉત્પાદનમાં પણ આપને લોસ થતો હોય છે. પરંતુ ફક્ત જો Mancozeb 75% જે આપણે જે કન્ટેન્ટવાળી દવા આવે છે તેનો ઉપયોગ તમે કરો તો જીરું કડક પણ નહીં થાય અને સારામાં સારું રિઝલ્ટ અને બેસ્ટ રિઝલ્ટ તેની અંદર જોવા મળશે. તો ઘણા એક્સપર્ટ જ્યારે M-45ની વાત કરતા હોય તો તે કન્ટેન્ટ બતાવતા નથી અથવા તો તે કન્ટેન્ટની તેને ખબર ના હોય, કારણ કે જે ખેડૂતોનો અનુભવ હોય છે તે અમે અમારા જે પ્લેટફોર્મમાંથી અમે તમારા સુધી પહોંચાડતા હોય છે અને શેર કરતા હોઈએ છીએ. તો જે પણ ખેડૂતોને રિઝલ્ટ મળે તો અમે ખાસ કરીને તે વિડીયો મારફતે તમને જાણકારી જરૂરથી આપતા હોઈએ છીએ, કારણ કે એક ખેડૂતોને જ્યારે ફાયદો થતો હોય તો તે ફાયદો આપણે લાખો ખેડૂતો સુધી પહોંચાડીએ તો આપણે તે પ્લેટફોર્મ ઉપર કામ કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે M-45 લેવા જાઓ, એટલે કે જે આપણે આ કીધું એની જેમ 50 દિવસથી ઉપરનું જીરું થયું હોય ત્યારે આપણે M-45 જરૂરથી મારવું જોઈએ, પરંતુ ફક્ત Mancozeb 75% યાદ રાખવાનું છે અને તેનો જ સ્પ્રે કરવાનો છે. હવે એના ડોઝ વિશે વાત કરી લઈએ, કારણ કે ડોઝ જો આપણે પરફેક્ટ આપીએ તો જ જે આ મેન્કોજેબવાળી દવા હોય છે તે પરફેક્ટ કામ કરતી હોય છે. તો તેના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો 40 ગ્રામ આપણે જે 15થી 17 લીટરનો પંપ હોય તેની અંદર નાખી અને સ્પ્રે કરવાનો છે. યાદ રાખવાનું છે, 40 ગ્રામ આપણે સ્પ્રે કરી શકીએ, તેથી વધારે ના કરવું જોઈએ. તો આ જે 40 ગ્રામ આપણે સ્પ્રે કરવાનો છે Mancozeb 75% યાદ રાખવાનું છે. અને ખેડૂત મિત્રો, આપણે M-45ની અંદર ઘણી બધી કંપની જે બનાવતી હોય છે તે તમે લઈ તમારા નજીકના એગ્રો સેન્ટર અથવા તો વિક્રેતા હોય ત્યાંથી તમે લઈ અને સ્પ્રે કરી શકો છો. આની સાથે પણ આપણે ફૂગનાશક દવાનો સ્પ્રે કરી શકીએ, એટલે કે જે લિક્વિડવાળી જે સિસ્ટમિક અને કોન્ટેક્ટ ફૂગનાશક આવતી હોય છે તેની સાથે આપણે આ Mancozeb છે તેનો ઉપયોગ કરી શકીએ. અને જે Mancozeb છે તે કોન્ટેક્ટ ફૂગનાશક છે, એટલે કે સિસ્ટમિક ફૂગનાશક નથી, પરંતુ આની અંદર સિસ્ટમિક અને કોન્ટેક્ટ જે ફૂગનાશક આવતી હોય છે તેનો ઉપયોગ પણ આની સાથે કરી શકીએ, અથવા તો તમે જે કીટનાશક દવા છે તેનો ઉપયોગ પણ આની સાથે કરી શકીએ. એટલે જે ઘણા ખેડૂતોનો જે પ્રશ્ન આવતો હતો કે M-45થી આ પ્રોબ્લેમ આવે છે, તો અમે કીધું એની જેમ તમે સ્પ્રે કરશો તો સારામાં સારું રિઝલ્ટ મળશે. અને ખેડૂત મિત્રો, અવનવી જાણકારી અમે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ, જે ખેડૂતોને ક્યાંય ને ક્યાંય કામ આવે તે પ્લેટફોર્મ ઉપર આપણે કામ કરતા હોઈએ છીએ. તેથી અમારા ચેનલમાં હજી સુધી તમે જોડાણા ના હોય તો આજે જ જોડાઈ જાઓ અને વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવી સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે બેલ આઇકનને દબાવજો જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ વિડીયો છે તે દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો જેથી કરીને આપણે અન્ય ખેડૂતોની પણ મદદ કરી શકીએ. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.